નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે સત્યાવીસ નવેમ્બર અને વાર થયો છે ગુરુવાર. મિત્રો, બંગાળની ખાડીની અંદર જે સેનિયાર વાવાઝોડું હતું એ અત્યારે ટકરાઈ ચૂક્યું છે. સેનિયાર વાવાઝોડું અત્યારે શ્રીલંકા તેમજ અંદમાન અને નિકોબારના ટાપુથી આગળ આવી અને ટકરાવાની ગતિ સામે આવી રહી છે. વાતાવરણની અંદર મોટો પલટો આવવાની સાથે એકાએક મિત્રો આ વાવાઝોડાની અસર જાણે અત્યારે વધી હોય એવું લાગી રહ્યું છે, કારણ ગુજરાત તરફ આવતા ભેજનું પ્રમાણ પણ છે જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતના મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર ભેજના ઝાકળો જોવા મળી રહ્યા છે. અરબી સમુદ્રમાંથી આવતી સિસ્ટમના કારણે પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવતી હોય છે. અત્યારે તો મહત્વપૂર્ણ બાબત એ છે કે આજે સેનિયાર વાવાઝોડું છે શ્રીલંકાથી લઈ અને થાઈલેન્ડ, મ્યાનમાર દેશથી લઈ અને આગળ ઘણા બધા એવા વિસ્તારોની અંદર અસર પહોંચાડી શકે છે, જેના કારણે વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. એક સાથે એકાએક બે લો પ્રેશર સિસ્ટમની અસર પણ ગુજરાત ઉપર થતી જોવા મળી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો કે જેની અંદર મિત્રો અત્યારે જે વાતાવરણની અંદર પલટો આવ્યો છે એ માત્ર હિન્દ મહાસાગર જ નહીં પરંતુ બંગાળની ખાડી અને લો પ્રેશરવાળી સિસ્ટમ ધરાવતા જેટલા પણ વિસ્તારો છે દરેક વિસ્તારોની અંદર ભારે પવનો જોવા મળી રહ્યા છે. ઠંડીના ઠંડા પવનો ઉડતા જોવા મળી રહ્યા છે અને આ ઠંડા પવનો વચ્ચે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરી છે એના વિશે તમને આગાહી જણાવવાની છે કે ગુજરાત રાજ્યનું વાતાવરણ હજી પણ અનુકૂળ રહી શકે છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર લો પ્રેશરના અસરના કારણે પણ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે આગાહી જોઈએ છે, જેની અંદર વાતાવરણનો પલટો છે એકાએક વધતો જોવા મળી રહ્યો છે. શ્રીલંકા તેમજ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર અત્યારે તમે જોઈ શકો છો, જેમાં ખાસ કરીને કોલંબો છે. દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, પોંડુચેરી છે અને તમિલનાડુ છે. આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની અસર છે દર્શાવવામાં આવી રહી છે. લગભગ છેલ્લા બે દિવસથી આ પ્રકારની માહિતી આપણને પ્રાપ્ત થઈ અને માહિતી મળી રહી હતી, પરંતુ ગુજરાત તરફ આગળ આવતી જે સિસ્ટમ છે એના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. બાકી બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે વાતાવરણની અસર છે એ બદલાતી જોવા મળશે. અહીંયા મિત્રો હિન્દ મહાસાગરની અંદર જે આપણે વાતાવરણ જોયું છે કે વાવાઝોડું આગળ વધશે, એવી જ રીતના મિત્રો ફિલિપાઇન્સ, થાઈલેન્ડ, વિયેતનામના દેશોની વચ્ચે પણ એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે ને આ વાવાઝોડું પણ અત્યારે છે મજબૂત દર્શાવવામાં આવી રહ્યું છે. બસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે વાવાઝોડું છે એ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને એ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે એના વિશેની માહિતી આપણને આવતીકાલ સુધીમાં મળશે. પરંતુ આજની જે માહિતી છે એની અંદર બંગાળની ખાડીની અંદર હિન્દ મહાસાગર, મહાસાગર અને પેસિફિક મહાસાગરની જે વચ્ચેના રોડ છે, રસ્તાઓની અંદર જે વાતાવરણની અસ્થિર છે એ સ્થિરતાની અસરનું મોટું ઉદાહરણ જણાવવા મળી રહ્યું છે. વિવિધ મોડલોના ભાગરૂપે તમને આગાહી જણાવી દઈએ તો આ પ્રકારે અત્યારે સેટેલાઇટ ઇમેજની અંદર દર્શાવવામાં આવેલી માહિતી છે, જેની અંદર હિન્દ મહાસાગર, દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર મોટો વાદળોનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે અને આ જે વાદળોનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે તેની વચ્ચે વરસાદી સિસ્ટમની અસર વધારે મજબૂત થઈ અને આગળ વધતી જોવા મળી શકે છે. કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને વાતાવરણની અંદર જે સ્થિતિ સર્જાણી છે એ સ્થિતિના ભાગરૂપે જોતા અત્યારે હિન્દ મહાસાગરની અંદર તો મિત્રો ઠંડુ પવનો છે એ જોવા મળી રહ્યા છે અને આ ઠંડા પવનોના કારણે ખેડૂતોને પણ ખેતીલાયક જે જમીન છે એની અંદર પણ પાક નુકસાન થવાની ભીતિ સામે આવી રહી છે. સારો પાક ન મળવાનું, વળતર ન મળવાની અત્યારે ખેડૂતો માંગ ઉઠાવી રહ્યા છે, પરંતુ ખેડૂતોની માંગને વાચા આપનાર સરકાર હજી સુધી પેદા નથી થઈ. તો આ બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે વાતાવરણની જે ભેજનું જોવા મળે રહ્યું આબોહવામાન છે એના વિશેની વાત કરીએ તો અત્યારે જે હવામાન જોવા મળી રહ્યું છે એ માત્ર ગુજરાત તરફ બંગાળની ખાડી તેમજ મહાસાગર હિન્દમાંની અંદર જે છે એની વચ્ચે જની આગાહી નથી, પરંતુ કોલંબો છે તેમજ ખાસ કરીને શ્રીલંકા લાગુના વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળી રહી છે અને હજી અઠ્યાવીસ ઓગણત્રીસ નવેમ્બરના રોજ આ વાવાઝોડાની સ્થિતિ છે એ દક્ષિણ ભારત તરફ આગળ વધશે. દક્ષિણ ભારતમાંથી આ વાવાઝોડું છે એ થાઈલેન્ડ, તામિલ તામિલનાડુ, પોંડુચેરીના વિસ્તારો સુધી આગળ વધશે. થાઈલેન્ડ, વિયેતનામ અને જે કુવૈતના દેશો છે એ દેશોમાંથી આવનાર જે બ્રાઝિલ છે એ બ્રાઝિલની અંદર વાતાવરણ મશીનરી અસરની કારણે છે એ સ્ટોપ પડેલું માંગવામાં નથી આવ્યું. તો આ પ્રકારે બ્રાઝિલ વાતાવરણની અસરને પણ અત્યારે બેકાબુ કરતું વાવાઝોડું છે એ બંગાળની ખાડીમાંથી આગળ વધી રહ્યું છે. પોંડુચેરીથી લઈ વિશાખાપટ્ટનમ અને ઠેક મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી, એટલે મધ્ય ભારત તરફ આગળ વધશે. તેમાં પણ અસર જોવા મળી રહી છે કે વાતાવરણની અસરના કારણે હવામાન છે બદલાણું છે, પરંતુ બે દિવસ પહેલાં અગાઉ જે આપણે આગાહી જોઈએ છે તેની અંદર મોસ્ટ ઓફલી ફેરફાર થતો હોય છે. જે વરસાદની આગાહી આપણે જોતા હોઈએ છીએ અને એની અંદર જો ફેરફાર ન થાય તો એ ખોટી આગાહી દર્શાવવામાં આવે છે. જ્યારે લાઈવ સેટેલાઇટ ચોવીસે ચોવીસ કલાક માટે તમે સેટેલાઇટ સાથે કનેક્ટ હોવ અને કોઈ એક સમયે વાતાવરણની અંદર સ્થિરતા દર્શાવવામાં આવે અને તે સમય પછીનો જે દરેક જે વિસ્તાર છે જે તે સમય સુધી તમે શૂટિંગ ઉતારો ત્યાં સુધીનું જે હવામાન છે એ બદલાય નહીં તો આપણે એવું માની શકીએ કે આ જે હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બાકી અત્યારે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તો તમે સ્પષ્ટ જોઈ શકો છો, જે છે ઇમેજ છે પણ એ પણ ક્લિયર છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ અસર છે દર્શાવવામાં આવી રહી છે. આમ વાતાવરણીય અસર છે એ પલટાની સાથે બગાડી અને હિન્દ મહાસાગરના હેતમાં પણ નથી રહેતી. તો આ પ્રકારે વરસાદ છે એનું પ્રમાણ વધારવું પડે અને સાથે સાથે અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે પણ બાકી ખેડૂતો છે એમના જે પરિવાર છે એટલે કે કારીગર મિત્રો છે એમને પણ આપણે છે એ બતાવી શકીએ કે વાતાવરણની અંદર પલટો આવ્યો છે અને હવે હિન્દ મહાસાગરની અંદર જે ફેરફાર હતો એની અંદર ઘણો મોટો સુધારો થઈ ગયો છે. વાતાવરણની અસર છે એની અંદર પણ ફેરફાર થઈ ગયો છે. બાકી તો અત્યારે લો પ્રેશર સિસ્ટમની અસર છે એ વધારે પડતી જોવા મળી રહી છે. અને અત્યારે મિત્રો સત્યાવીસ નવેમ્બરના રોજ જે સાયક્લોનિક અસરની જે અસર છે એ પણ જોવા મળી રહી છે, જેમાં અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો સત્યાવીસ નવેમ્બરની ત્રણ આગાહી એવી છે કે મોસ્ટ ઓફલી એમાં બપોરના સમય સુધીમાં વાતાવરણની અંદર સાયક્લોનિક સ્ટોર્મ જોવા મળી રહ્યું છે અને ત્યાર પછી સાંજ સુધીના સમયની અંદર ડીપ ડિપ્રેશનની અસર છે જોવા મળશે. આ મિત્રો યુટીસીના નવસો, અઢારસો અને છસો સુધીના જે વાદળોનો ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે એ વિશે આપણે આગાહી જોતા હોઈએ છીએ. બાકી તો તમે જે અત્યારે રેગ્યુલર મેપિંગની અંદર વાતાવરણની અસર છે જોવા મળતા હોય, પરંતુ અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે આ પ્રકારનું વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે, બેઠી પણ રહ્યું છે. કારણ કે અત્યારે સેટેલાઇટમાં માપણીમાં પણ ઘણા બધા જે ગુજરાત રાજ્યના એવા વિસ્તારો છે કે ત્યાં અત્યારે વરસાદ ન પડ્યો હોય ત્યાં પણ વરસાદ જોવા મળતો હોય. તો આ પ્રકારે સેટેલાઇટ સ્ટોર્મની અસર ખાસ કરીને બંગાળની ખાડીની અંદર થાય એવું નથી મિત્રો. અહીંયા તમે મેપમાં પણ જોઈ શકો છો. મેપના માધ્યમથી અત્યારે સાયક્લોનિક સ્ટોર્મ સેનિયાર વાવાઝોડું છે એ વિયેતનામ, થાઈલેન્ડના દેશોમાંથી આગળ વધી રહ્યું છે, પરંતુ એ પહેલાં વેલમાર્ક લો પ્રેશર એરિયા છે બની ગયું છે બંગાળની ખાડીની અંદર. અને આ વેલમાર્ક લો પ્રેશર એરિયા છે એનો ઘેરાવો પણ મજબૂત બની રહ્યો છે. વાતાવરણની અંદર સ્થિરતા ઉત્પન્ન થતી નથી, જેને કારણે અત્યારે અસ્થિરતાને વાતાવરણની અસર છે એ પૂગી શકે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર એરિયાની સિસ્ટમને અસર પણ તેનાથી જ થતી જોવા મળે છે. આ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમે અવારનવાર જોવો છો તો આ પ્રકારનું યુટીસી છે જાહેર કરવામાં આવ્યું હોય છે. હવે આ યુટીસી છે એના માધ્યમથી ઘણા બધા વિસ્તારોની અંદર જ્યાં વરસાદીય માહોલ, બંગાળની ખાડી તેમજ સેટેલાઇટ ઇમેજ, હવે ઘણા બધા સ્ટેપ છે આપણે ફોલો અપ કરી શકીએ અને ફોલો અપ કરી શકીએ ત્યાર પછી એની ઇન્ફોર્મેશન માહિતી છે સાચી શેર કરવી એ ખૂબ મહત્ત્વ ગણવામાં આવી રહ્યો છે. તો આ ફોલોઅપ કરી પછી પણ ખેડૂતોને છે એ ફાર્મર તરીકે દરજ્જો મળતો નથી. ઉબડિયા ખેડૂત પણ વાતાવરણીય છે, બિન ખેતી ખાતેદાર ખેતી એવી ખેતીના ઉપયોગ છે એ થઈ જશે. બાકી મોસ્ટ ઓફલી દરેક આપણે જે પાણી ખેંચવા જતા તો એમાં જે ઉપયોગમાં લેવાતી મોટર છે એ હવે પૂરી થવા આવી રહી છે. બેથી ત્રણ જૂની મોટરો હોય તો એ પણ જણાવી દેવી. તો આ જૂની મોટરોના કેટલા રૂપિયા કાપી દેવામાં આવે છે? એક તો ઇન્ટેક્સ યુપીએસ છે વન કેવીનું એ, અને બીજા બે સાદા યુપીએસ છે, ત્રણ યુપીએસ આપણે જમા કરાવી દેવાના છે. અને આ મોટરનું અત્યારે માર્કેટ પ્રાઇસ શું છે એ પણ તમે જાણી લો, કારણ કે વીઆર કંપનીની અને સાયબર પાવરની જે કંપનીઓ છે એના વિશે વધારે માહિતી તમને જાણકારી સ્વરૂપે આપવાની કોશિશ કરીશું. અત્યારે જે વિયેતનામ, થાઈલેન્ડના દેશોમાંથી જે વાતાવરણની અસર જોવા મળી રહી છે એવા જ વાવાઝોડાની અસર ગુજરાતમાં પણ છે, પરંતુ એ આપણે જોવા નહીં મળે, એની અસર થશે નહીં. હા, જો મિત્રો થશે તો બંગાળની ખાડીને પણ આપણે જ્યારે જ્યાં ત્યાં વિસ્તારોની અંદર આંટા મારતા હશે ત્યારે સ્ટેજ ઉપર આવવાની પણ આપણે છે એમને ભલામણ કરીશું.